વડોદરામાં કોર્પોરેશને સ્ટ્રીટ વેન્ડર પોલિસીને લઈ કામ શરૂ કર્યું છે. સ્થાયી સમિતિએ પોલિસી માટે કમિટી બનાવવાની દરખાસ્ત મંજૂર કરી છે. વર્ષ 2014માં મંજૂર થયેલી સ્ટ્રીટ વેન્ડર પોલિસી હવે અમલમાં આવશે. કોર્પોરેશનના સર્વેમાં શહેરમાં 40,000થી વધુ લારી ગલ્લા નોંધાયા. કોર્પોરેશને લારીધારકો માટે કડક નિયમો બનાવ્યા છે. લારીધારકોને પોલીસ ક્લિયરન્સ સર્ટિફિકેટ આપવું પડશે. ચાર રસ્તાના 100 મીટર વિસ્તારમાં લારી ઊભી રાખી શકાશે નહીં. હોકિંગ અને નોન હોકિંગ ઝોન પણ પાલિકા બનાવશે. નોન હોકિંગ ઝોનમાં લારી ઊભી રાખનાર સામે દંડાત્મક કાર્યવાહી કરાશે.
આપને ખ્યાલ છે કે સ્ટ્રીટ વેન્ડર પોલિસી એક્ટ અંતર્ગત જે પ્રોવિઝન હતું એમાં વેન્ડિંગ કમિટી બનાવવાની હતી. એ 2019માં વેન્ડિંગ કમિટી બી બની, 2017 કે 18માં સર્વેસ બી થયા, પીડી પાવતી લારી ધારકોને આપવામાં આવી. એના પછી ખૂબ ઓહાપો હતો કે સર્વે પ્રોપર નહોતા અને આજ દિવસ સુધી સ્ટ્રીટ વેન્ડર પોલિસી એક્ટનું અમલીકરણ નથી થયું. દર મહિને 500થી લઈને 3000 રૂપિયા સુધીનું જે કલેક્શન થાય છે રેવન્યુ ડિપાર્ટમેન્ટ દ્વારા, એની અંદર ખાલી 3 કે 4 કરોડ રૂપિયા વાર્ષિક જમા થાય છે. બાકીના 35થી 40 કરોડ રૂપિયા સિસ્ટમમાંથી સાયફન આઉટ થાય છે. તદુપરાંત બીજા જે હપ્તા આડકતરી રીતે લેવામાં આવે છે, આ એક્સપ્લોઇટેશન લારી ધારકોનું કન્ટિન્યુ અને એક પેરેલલ આ ભ્રષ્ટાચારનું મોડલ છે. ક્યાંક દબાણ, રાજકીય દબાણ હેઠળ આજ દિવસ સુધી હોકિંગ ઝોન્સ આઈડેન્ટિફાઈ નથી થયા અને પોલિસી ઇમ્પ્લિમેન્ટ નથી થઈ. ટ્રાફિક કન્જેશનને બધું ઓછું થાય અને લોકોને બી સુવિધા મળી રહે, તમામ માટે વિન વિન સિચ્યુએશન હોય અને કોર્પોરેશન આ ભ્રષ્ટાચારમાંથી મુક્ત થાય અને કોર્પોરેશનમાં બી આવક થાય. તાત્કાલિક ધોરણે પોલિસીનું ઇમ્પ્લિમેન્ટેશન થવું જોઈએ.
વડોદરા મહાનગરપાલિકામાં એક અંદાજ મુજબ આશરે 30થી 40 હજાર જેટલા સ્ટ્રીટ વેન્ડરો ધંધો કરી રહ્યા છે. 2014માં સ્ટ્રીટ વેન્ડર એક્ટ પાર્લામેન્ટમાં મંજૂર થઈ. હાલ વડોદરા કોર્પોરેશન દ્વારા જ્યાં સુધી આખે આખી પોલિસી અમલમાં ન આવે ત્યાં સુધી હંગામી સ્ટ્રીટ વેન્ડર પોલિસી અને એને લગત કામગીરી કરવા માટે માન્ય કમિશનર દ્વારા દરખાસ્ત સ્થાયી સમિતિમાં રજૂ કરવામાં આવી હતી, જેમાં આજે સ્થાયી સમિતિને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. ખાસ કરીને જે કમિટી બનાવવાની છે એ કમિટીમાં વહીવટી અધિકારીઓને રાખવામાં આવેલ છે, જેમાં ફેરફાર કરી અને સ્થાયી સમિતિના અધ્યક્ષ અને એક્સ ઓફિસર મેમ્બર તરીકે અને ડીસીપી ટ્રાફિકને ઇન્ક્લુડ કરવાનું સ્થાયી સમિતિ દ્વારા સૂચન કરવામાં આવ્યું છે. ખાસ કરીને જે આ કમિટી બને એની મહિનામાં ઓછામાં ઓછી એક મિટિંગ, એક કરતાં વધુ મિટિંગ બોલાવી શકે, પણ ઓછામાં ઓછી એક મિટિંગ બોલાવવાની રહેશે એવું પણ ફેરફાર કરવામાં આવ્યો છે.
વડોદરા શહેરમાં જે કહેવાય છે કે ઘણા વખતોથી સ્ટ્રીટ વેન્ડર પોલિસી માટે અનેકવાર રજૂઆત કરી છે, લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્ર સફાળું જાગ્યું ખરું, પરંતુ એ રીતનું છે કે જે સ્ટ્રીટ વેન્ડર પોલિસીની જે અમલવારી કરવાની છે એમાં પણ hawking zone, non hawking zone, સાથે સાથે સ્કૂલ કોલેજો જે પણ જગ્યા પર આવતી હોય ત્યાં આગળ જે લોકોના સ્થાવર ધંધા હોય આ ધંધા છીનવવાનું એક ષડયંત્ર અમે તો કહી શકીએ, કારણ કે જે તમે નિરીક્ષણ જ નથી કર્યું, જે સ્થળ તપાસ જ નથી કરી, છતાં પણ જે કહેવાય છે કે અમને સીધે સીધે સ્ટ્રીટ વેન્ડર પોલિસીની અમલવારી કરવામાં આવી રહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે એમાં પણ ઘણા નિયમો લાગુ કરવામાં આવે છે કે એક વ્યક્તિએ એક જ લારી રાખવાની, એક જ પરિવારમાંથી એક જ લારી, એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આ લોકોના ધંધા છીનવવાનું જે આ ષડયંત્ર રચ્યું છે. ત્યારે અમારી ખાસ માંગણી એક જ છે કે માનનીય વડાપ્રધાન સાહેબ જે સ્વનિધિ યોજના હેઠળ જે લાખો ને કરોડો રૂપિયાની જે લોનો આપવામાં આવે છે અને લોનોથી સ્વરોજગાર હેઠળ લોકો ધંધા કરી રહ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે મોડે મોડે તંત્ર જાગ્યું છે, પરંતુ તમામ રીતનું નિરીક્ષણ કર્યા બાદ જ આની અમલવારી થવી જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.
કોર્પોરેશન જે વિચારી રહી છે કે લારીઓ હટાવવામાં આવે અને એમને વેન્ડર પોલિસીમાં મૂકવામાં આવે, જે અમે આજે 35 વર્ષથી ધંધો જમાઈને બેઠા છે, જે અમારી પર લોનો ચાલે છે, સ્વનિધિ યોજના મુખ્યમંત્રી વડાપ્રધાનમંત્રીને જે ચાલી રહી છે, એમાં જો અમારી લારીઓ હટાવવામાં આવશે તો અમે લોન કઈથી ભરીશું, અમારા છોકરાઓની ફીસ ક્યાંથી ભરીશું? એટલે સરકાર આ વસ્તુ પર વધારે ધ્યાન દે. જે લારીઓ લાગેલી છે, નવી લારીઓમાં અમે એનો કોઈ વિરોધ નથી કરતા, પણ સરકાર આ વસ્તુ પર વધારે ધ્યાન આપે.
વડોદરા કોર્પોરેશન દ્વારા સ્ટ્રીટ વેન્ડર પોલિસીનું અમલીકરણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે વડોદરાનું જે તંત્ર છે, કોર્પોરેશન, તે મોડે મોડે જાગ્યું છે. ત્યારે તમે જોઈ શકો છો કે કોર્પોરેશન દ્વારા સ્ટ્રીટ વેન્ડર પોલિસીનું અમલીકરણ કરવામાં આવતા જ આ જે લારી ધારકો છે તેઓ ચિંતિતમાં મુકાયા છે. આ જે લારી ધારકો છે તેઓ પોતાનું લારી ચલાવીને ગુજરાન ચલાવતા હોય છે, ત્યારે કોર્પોરેશન દ્વારા આ પોલિસીનું અમલીકરણ કરવામાં આવ્યું છે. ત્યારે લારી ધારકોની માંગ એક જ છે કે આ જે સ્ટ્રીટ વેન્ડર પોલિસીનું જે અમલીકરણ કરવામાં આવ્યું છે તે સારી રીતે કરવામાં આવે અને અમારે માટે પણ સારું છે, પણ જો આના કાયદા નિયમો હેઠળ અમને લારી ગલ્લા અહીંયા મૂકવામાં આવે તો આ ધંધો કરીને અમે અમારો રોજગાર ચલાવી શકીએ છીએ. એના સ્ટ્રીટ વેન્ડર પોલિસી દ્વારા અમે જે સ્વનિધિ યોજનાને જે લાભો લીધા છે તેઓના હપ્તા ભરી શકીએ. જો હપ્તા અમે નહીં ભરી શકીએ તો અમે ડિફોલ્ટ ગણાવીશું, અમારે ક્યાં જવું? જો યોગ્ય જગ્યાએ જો અમને આ લારી મૂકવામાં આવે તો અમારો રોજગાર જીવન જાય અને ધંધો થાય. ત્યારે આ કોર્પોરેશન પાલિકા તે મોડે મોડે જાગ્યું છે, ત્યારે મોટા સવાલો ઊભા થઈ રહ્યા છે. DK Solanki, Gujarat first news, Vadodara.